જો વ્યક્તિ ધારે તો સેવાને યોગ્ય કરીને સ્વભાવ ઓછા પણ કરી શકે છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પણ
હરિપ્રસાદ સ્વામી બહુ જ માંદા હતા છેલ્લી ઉંમરમાં. પછી આમ શરીર હરખું ન હોય તો નાવા જવું પડે, તો નાહી આવે, અને થોડોક પાંચ દસ મિનિટ બાકી હોય ને તોય પાછ સભામાં પોગે. નહીં માલતા હોય તો તોય સભામાં પોગે. એટલે એને ટેવ પાડી હોય એવી તો પડે.
સદગુરુ ગુણાતીતાનંદ
અને આપણે તો જો જરાક પાંચ મિનિટ છટકી ગયા આરતીમાં તો કે હવે કાંઈ નહીં, આજનું આજની સભાનું કાંઈ નહીં, હવે સેવા છે, સેવા પાંચ મિનિટ કરી લીધી એ ઘણી કરી, એટલે હવે સભામાં જવાની જરૂર નહીં, એમ નિયમ બોલવાની જરૂર નહીં, પંક્તિમાં જવાની જરૂર નહીં. સેવા છે તો મહત્વની સેવા, ને સેવા મુક્તિશ્ચ ગમ્યતા. ત્યારે તો આમાં મૂર્તિમાન દેખાય કે સેવા મુક્તિશ્ચ ગમ્યતા. મુક્તિ કઈ પંક્તિમાં પડવું એ મુક્તિ ગમ્યતા એવું કીધું, કે આરતીમાં જવું એ મુક્તિ ગમ્યતા એવું કીધું. સેવાને એકને જ ટાઇટલ આપ્યું છે કે સેવા મુક્તિશ્ચ ગમ્યતા.
સભામાંથી મુક્તિ, સભામાંથી મુક્તિ, સભામાંથી મુક્તિ.
હે સભા સભામાંથી મુક્તિ ગમ્યતા, એ બરાબર.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું છે કે ધ્યાનમાં દેહાભિમાન વધે છે ને સેવામાં સ્વભાવ વધે છે.
એટલે ધ્યાન કરતા હોય એ બધા દેહાભિમાની અને સેવા કરતા હોય એ બધા સ્વભાવવાળા, એવું થાય?
સ્વભાવ.
એવું નહીં. ધ્યાનમાં જેને વધારવું હોય એને દેહાભિમાન વધે, અને સેવામાં ધ્યાન ન રાખે તો વધી જ જાય. એમ જરાક ધ્યાન ન રાખ્યું હોય એટલે વધી જ જાય સેવામાં. કાંઈ બધાને વધી જ જાય એવું નહીં. સેવા છે એ તો સ્વભાવ કાઢમાં કાઢવાનું સાધન છે, તો પણ એ વધી જાય. ગ્રહસ્થ હોય અને એ આર્થિક સેવાઓ કરતા હોય તો પછી અપેક્ષાઓ રાખે કે અમને માં અમે જાય ત્યારે અમને હાર મળવો જોઈએ, પ્રસાદ મળવો જોઈએ, અમારે સગવડતા મળવી જોઈએ. પછી ન પણ ક્યારેક મળે તો મુશ્કેલી થાય. એટલે એ બધા સ્વભાવો પોતે ગ્રહસ્થને ગ્રહસ્થની રીતે વધારતા હોય અને ત્યાગીને માણા સ્વભાવ. ત્રિભુવનભાઈ વ્યાસ છે ને એવું કહેતા, માણા એટલે સ્વભાવનો ભારો, એ સ્વભાવના ઢગલા હોય, નાના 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 ભેળા કરે ને તો એક ભારો થાય. એ એક એક વ્યક્તિએ એટલો ભારો સ્વભાવનો હોય.
સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું છે કે ધ્યાનમાં દેહાભિમાન વધે છે ને સેવામાં સ્વભાવ વધે છે, પણ જેને વધારવા હોય તેને વધે છે ને ઘટાડ
બધાને વધી જ જાય એવું કઈ નહીં. જે ભગવાનને રાજી કરવા સેવા કરતા હોય તો એ ધારે તો સેવાને યોગ્ય સ્વભાવ ઘટી હોતે શકે, હારા મારા ઘટી શકે.
તેને ઘટાડવાના પણ એ બે છે ને વધારવા માટે પણ તેના જેવી બીજાને અનુકૂળતા ન હોય. માટે સ્વામી કહે છે સત્તારૂપ થઈને સ્વભાવ ઓછા કરવા અને સેવા ભજનમાં પ્રવર્તવું. વળી સ્વામી કહે છે વૈરાગ્યવાનને તો નિયમ દ્રઢપણે રાખવા, અર્થાત
એમ એમાં તો એવું લખ્યું છે ને, મંદ વૈરાગ્ય વાળાને નિયમ દ્રઢપણે રાખવા. હમ
વળી સ્વામી કહે છે કે વૈરાગ્યવાનને તો નિયમ દ્રઢપણે રાખવા, અર્થાત વૈરાગ્યવાનને પણ નિયમ તો દ્રઢપણે રાખવા, નહીં તો વૈરાગ્યને યોગ્ય કરીને ગાફલાઈ આવી જાય અને ઇન્દ્રિયો કંઈ ગાફલ હોતા નથી.
એ વાત વાતોમાં એમાં તમે વાંચ્યું એમાં બહુ સરસ કીધું કે મંદ વૈરાગ્ય વાળાને નિયમ પણ દ્રઢપણે રાખવા, નકર ઇન્દ્રિયોની વૃત્તિ છે એ ઘોડા જેવી છે. એકવાર કોકનું ખાઈ આવ્યું એટલે પછી અસવાર નહીં હાથમાં ન રહે, એ ખાય જ. એટલે એકવાર સ્વભાવ વધાર્યો એટલે પછી પૂરું થઈ ગયું, પછી આખી જિંદગી સુધી એ ઘર કરી ગયો.
વૈરાગ્યને યોગ્ય કરીને ગાફલાઈ આવી જાય અને ઇન્દ્રિયો કંઈ ગાફલ હોતા નથી, ઘોડા જેવા છે. જો થોડુંક ઢીલું ભાળ્યું તો ચોકડું દાંતે લઈને અસવારને ફગાવી દઈને મનમુખી ફરવા લાગે તેવા છે.
એટલે ગ્રહસ્થ એ પણ એના આશ્રમ પ્રમાણે બધાયને અનુકૂળ થાય ને એમ રહેવું જોઈએ. એ બધા માણસોને અનુકૂળ, આપણે અનુકૂળ થવું જોઈએ એને બધાને. આપણે ઓલા બધા આપણી પાસે સત્તા હોય, પૈસા હોય, જુવાની ઉંમર હોય, ત્યારે જેમ બધાની હિક લાવતા હોય અને ટેવ પાડી દીધી હોય તો પછી વૃદ્ધ થાય અને ઓલા મોટા થાય એમાં અટાણની પેઢી તો કાંઈ રાખે જ નહીં કોઈનું કાંઈ.
સ્વામી કહે છે તેને ચાલાક અસવાર વશ કરે છે. કહેવાય છે કે ઘોડા ક્યારેય થાકે નહીં, એટલે તેઓ
ઘોડા થાકે નહીં. એટલે સ્વામીએ ઇન્દ્રિયોને ઘોડાની ઉપમા દીધી છે. ઇન્દ્રિયોની વૃત્તિ છે એ ઘોડા જેવી છે, એટલે ઘોડું ક્યારેય બેહે નહીં અને થાકે નહીં. ઘોડાને બેહતા કોઈ ભાડ્યું જ ન હોય. ગધેડું બેહે નહીં, પણ ગધેડું ક્યારેક બેસી જતું હોય છે, પણ ઘોડું છે એ બેહે નહીં.
બેહે નહીં એનો મિનિંગ એ છે કે કોઈ થાકે નહીં. ઇન્દ્રિયોને થાક લાગતો જ નથી. માણસને રહ ન હોય એટલે થાક લાગે છે, નકર ઇન્દ્રિયોને થાક લાગતો નથી. સેવાથી થાકી જાય એ માણસ સેવાથી થાકતો નથી, પણ રસ ન હોય એને પૂરો એટલે થાકી જાય. નરેન્દ્ર મોદી અઢાર કલાક કામ કરે તો કે મને થાક નથી લાગતો. લ્યો, થાક તો કોને કહેવાય કે કામ પૂરું ન થાય તો થાક લાગે. એની બહાર પડ્યું હતું ને એવું કે કે કામ પૂરું ન થાય એને થાક લાગે. કામ પૂરું થઈ જાય પછી અઢાર કલાક કામ કર્યું થાક ઉતરી જાય બધો. એવો રાહ આપણને ભગવાનમાં નહીં લ્યો. જન્મ મરણ ટાળવા છે અને ભગવાન પાસે જવું છે તો એવો રહ આપણને નહીં. મારે એકલાને જ કરવું, બીજા કોઈ તો કરતા નથી, બીજા બધા તો આમ કરે છે, મારે એકલાને જ આ વેઠ ઉતારવી એવું માણસને થાય. એનું કારણ એ છે કે રહ નથી, એને ભગવાનમાં રસ નથી, ભગવાનની સેવામાં રસ નથી, રાજી કરવાનો એ રસ નથી, એટલે આવું બધું ઠોંગા ઊભા થાય, માલિપાથી ઊભા થાય.
કહેવાય છે કે ઘોડા ક્યારેય થાકે નહીં, એટલે તેઓ હેઠા બેસતા નથી. ચાલાક અસવાર તેને એવા દોડાવે કે થકાવી દે, પરસેવો વળાવી દે.
મહારાજ એવી ઘોડાની લીલા કરતા. મહારાજ ક્યારેક સમય થયો હોય ને તો ઘોડાને એવો ફેરવે એવો ફેરવે તે પરસેવે રેબ રેબ હા ધમાય, મહારાજને હોતે પરસેવો વળી જતો. એટલે તો ઘોડાને એને એને કહેવાય ચાલાક અસવાર. અને જો ઘોડું બળવાન થઈ ગયું હોય તો અસવારને ઉલાળીને હેઠો નાખી દે. નવરું બહુ રહેતો, નવરું રે એટલે પછી એને પીઠ બહુ હુવાળી થઈ જાય, એટલે કોઈ બેહવા દેવો ફાવે નહીં. એમ આપણે આ આરતી ધૂન કીર્તન એમાંથી ભાગ્યા હોય એટલે પછી પીઠ બહુ હુવાળી થઈ જાય, એટલે કોક દીક જો આવી ચડ્યા તો આમ ઘોરી ચડે કે આમ ક્યારે ભાગી, ભૂત જેમ આવ્યું હોય ને આમ ઓલું ભાગે એની ઘોડે ભાગે, કારણ કે પીઠ હુવાળી થઈ ગઈ હોય કોઈને પછી આ ફાવે નહીં કોઈ વાત. એમ
મહારાજ એવી લીલાઓ મહારાજ ક્યારેક એવી લીલાઓ કરતા. એમ ઇન્દ્રિયો પણ થાકીને વિષયમાંથી વિરામ પામે તેવા નથી. તેની પાસેથી ભગવાન રાજી થાય તેવું વધારેમાં વધારે કામ લેવું.
એ ક્યારેય થાકે એવા નથી, ઘોડા જેવા છે. એને ફેરવે તો હારા રે, ફેરવે નહીં તો હારા નહીં. ઘોડો અડે પાન સડે અને
અડે પાન સડે વિદ્યા
સ્વતંત્ર સેનાપતિ થાય શૂર.
સુર.
રોટલી હોતી એમ કે આ જોઈએ ચારે નહીં ફેરવાય, ઘોડો અડે પાન સડે જરૂર, સ્વતંત્ર સેનાપતિ થાય સુર, વિદ્યા ભણેલી વિસરી જ જાય, જો તે ચારે નહીં ફેરવાય.
પાન સડે જરૂર.
આ ચાર વાનાને ફેરવે નહીં એટલે હારી પણ એને થકાવે નહીં તો ભૂલી જાય, એ બગડી જાય. ઘોડો અડે અડે એટલે એનો અર્થ કે આ ઘોડો અડી ગયો એટલે કોઈને માથે ન બેહવા દે, જોગાણ બધું ખાઈ જાય, એ જાજો ખાય, નવરા માણસો એ જાજો ખાય, એટલે જોગાણ બધું ખાઈ જાય. ઘોડો અડે પાન સડે, પાંદડા પડ્યા હોય એને જો ફેરવે નહીં, હુકવવું હોય ને એને ફેરવે નહીં તો હળી જાય.